નમસ્કાર મિત્રો, દરબાર ન્યૂઝ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપ સૌ જાણો છો કે અત્યારે રાજપૂત સમાજના તેજસ્વી તારલાઓના ઇન્ટરવ્યૂ ચાલી રહ્યા છે. તો હું અત્યારે માંડવી તાલુકાના Baudhan ગામમાં આવેલો છું. મારી બાજુમાં જે દીકરી બેઠી છે એનું નામ છે Vedanshi Jashvantsinh Jadav અને ધોરણ આઠની અંદર આ દીકરીના ninety nine point forty five percentage આવેલા છે, એટલે ઓલમોસ્ટ સોમાંથી સો સબ્જેક્ટમાં દરેક વિષયમાં એના માર્ક્સ આવેલા છે. તો બેટા, પહેલાં તો ખૂબ ખૂબ અભિનંદન, કોંગ્રેચ્યુલેશન, ખૂબ સારું રિઝલ્ટ છે તારું. હવે પહેલો સવાલ કે આટલું સારું રિઝલ્ટ છે, મમ્મી પપ્પા ટીચર છે, એની એનો મતલબ તને ફાયદો થયો છે, શું લાગે તને?
હા હા.
હા, મમ્મી પપ્પા ટીચર છે, બરાબર ને? તો એમનું વધારે માર્ગદર્શન, ગાઈડલાઈન મળતું હશે, બરાબર?
હમ.
કઈ સ્કૂલમાં ભણે છે અત્યારે?
ભાવદર્શન વિદ્યાલય.
ભાવદર્શન વિદ્યાલય એટલે રાજપૂત બોરી?
હા.
રાજપૂત બોરી, અચ્છા અચ્છા, ઓકે. હવે સૌથી ફેવરેટ સબ્જેક્ટ કયો છે આમાં?
ઇંગ્લિશ.
ઇંગ્લિશ. ઇંગ્લિશ ઇંગ્લિશમાં કેટલા છે તારા? ઇંગ્લિશમાં પણ બસોમાંથી એકસો નવ્વાણું માર્ક છે. એક માર્ક ક્યાં કપાઈ ગયો?
એક સવાલ જરાક ઊંધા ચિત્તા લખાઈ ગયેલો હતો.
ઊંધું ચિત્તું લખાઈ ગયેલું એટલે, બાકી બસોમાંથી બસો આવી જતો, બરાબર ને? ઓકે. અને સૌથી અઘરો સબ્જેક્ટ કયો લાગે તને?
હમ, કોમ્પ્યુટર.
કોમ્પ્યુટર અઘરું લાગે? કોમ્પ્યુટરમાં બી કેટલા સારા છે? કોમ્પ્યુટરમાં બી તારા સોમાંથી સો છે, તો એ અઘરું નહીં કહેવાય ને? નહીં તો આવે જ નહીં, અઘરું હોય તો તો નહીં આવે, બરાબર? ઓકે, ચાલ, કંઈ વાંધો નહીં. અચ્છા, સ્કૂલનો ટાઈમ કયો હતો તારો?
સવારે નવથી સવા ચાર.
નવથી સવા ચાર. પછી કોઈ વિષયનું ટ્યુશન?
હા.
કયા વિષયનું?
ઇંગ્લિશ, મેથ્સ ને સાયન્સ.
બરાબર. તે માંડવી જતી હતી ટ્યુશન કે અહીંયા?
ના, અહીંયા ઘરે જ.
અહીંયા ઘરે, ઓકે. એટલે ટીચર અહીંયા ભણાવવા મતલબ?
એના ફાધર મેથ્સ
હમ.
અચ્છા અચ્છા, ટીચર છે એટલે, હા, ઓકે ઓકે, બરાબર છે.
સાયન્સના ટીચર છે એટલે કરાવે.
ચાલો, હવે આ બહુ સારું રિઝલ્ટ છે, પણ ભવિષ્યમાં શું બનવાની ઈચ્છા છે? મમ્મીની જેમ ટીચર બનવું છે?
ના, કોમર્સ લઈને આગળ વધવું છે.
તો શું બનવાનું છે? કોમર્સમાં આગળ જવું છે. કોમર્સમાં એટલે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ, સીએ બનવું છે?
હવે હજુ નક્કી નથી.
નક્કી નથી, પણ નક્કી તો કરવું પડે ને, તો જ પહોંચાય ને.
પણ કોમર્સની લાઈનમાં જવું છે એણે, સાયન્સ નથી કરવું.
કોમર્સમાં જવું છે, ચાલો, બરાબર. એ તો ચોઈસ છે, પણ કોમર્સમાં બી લોકોને એવું લાગે કે કોમર્સ સહેલું છે, પણ સહેલું નથી એ પણ. જેટલું સાયન્સ અઘરું છે એટલા એટલું જ અઘરું છે, પણ એમાં પણ બહુ સ્કોપ છે અત્યારે તો, બહુ ઘણું બધું એની અંદર તમે બહુ સારું કેરિયર બનાવી શકો, બરાબર? અચ્છા, હવે ભણવા સિવાય હોબી શું છે તારી?
મને પેઇન્ટિંગ ગમે થોડુંક થોડુંક.
પેઇન્ટિંગ ગમે છે? પેઇન્ટિંગ બનાવે છે?
ના, અત્યારે તો નથી, પણ પહેલાં.
હા, સ્કૂલમાં સ્કૂલના કોઈ કોમ્પિટિશનમાં ભાગ લીધો છે?
હમ. હા.
તો એમાં ઇનામ કંઈ મળ્યું છે તને?
હજુ રિઝલ્ટ નથી આવ્યું.
રિઝલ્ટ નથી આવ્યું?
એના ગયા વર્ષે મારે આ બધા ટ્રોફી એના જ છે દરેક સબ્જેક્ટના, અને
હા, બરાબર.
સુલેખનના, રમતગમતમાં, રંગોળીમાં, એમાં પછી ગ્રુપમાં જે એ લોકોનું ઇન્ટરવ્યૂ લેવાય છે, પછી ગ્રુપમાં જે એ લોકોની સ્પર્ધાઓ થાય છે એમાં એ લોકોના નંબર આવે છે.
હા, બરાબર. હા. હમ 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 હમ. બેન, તમારું પહેલાં નામ બોલો અને એજ્યુકેશન બોલો તમારું.
મારું નામ પ્રતિભાબેન જસવંતસિંહ જાદવ, હું એમએ બીએડ છું.
હા, એમએ બીએડ છો અને Baudhan હાઈસ્કૂલમાં જ જોબ કરો છો?
જી. જી હા.
Baudhan high school કેટલા વર્ષ થયા ટીચિંગ લાઇનમાં?
પંદર પંદર વર્ષ થયા.
પંદર વર્ષ થયા. ઓકે ઓકે અચ્છા, હવે મોટે ભાગે એક એડવાન્ટેજ એ હોય છે કે પેરેન્ટ્સ જો પોતે એજ્યુકેટેડ હોય અને ખાસ કરીને ટીચિંગ લાઇનમાં જ હોય તો પોતાના બાળકો પર બહુ સારું એવું ધ્યાન આપી શકાય, બરાબર છે? તો આ દીકરીનું જે રિઝલ્ટ છે એમાં તમારું બહુ મોટું યોગદાન છે એવું મને લાગે છે, બરાબર છે? તો જે બીજા પેરેન્ટ્સ છે એના એના માટે કોઈ મેસેજ છે તમારી પાસે?
હા, એટલે એવું જરૂરી નથી કે આપણે એજ્યુકેટેડ હોય, હું ટીચર છું એટલે જ હું મારા બાળકને ટાઈમ આપી શકું એવું નહીં.
હા. હમ.
અત્યારના ઘણા ખરા વાલીઓ બધા ભણેલા જ હોય છે, તો પોતાના બાળક શું કરે છે, એ આવીને પછી લેસન કરે છે કે નહીં, એનો કયો વિષય કાચો છે, એની નોટબુક એ બધું ચેક કરવું જોઈએ.
બરાબર. હમ. હમ. બરાબર.
અને બાળકનું રોજ ટાઈમ કદાચ નહીં મળતો હોય પણ અઠવાડિયામાં સેટ સન્ડે સેટરડે હોય ત્યારે આપણે બાળકનું ધ્યાન રાખવું પડે.
હમ હમ હમ. બરાબર છે. ઓકે. હવે અત્યારે છે ને મેડમ, એક બહુ મોટો સવાલ છે એટલે પેરેન્ટ્સની સામે કે બધા છોકરાઓ મોટે ભાગે મોબાઈલમાં બહુ ટાઈમ પાસ કરે છે, ટીવીને આ બધામાં, બરાબર, ગેમ રમતા હોય ને આ બધું.
જી, સાચી વાત છે.
તો આ તમારી દીકરી મોબાઈલ નથી લે છે?
લે છે ઓછો ભણતી, જ્યારે એને સ્કૂલ ચાલુ હોય ત્યારે નથી લેતી.
હા. અચ્છા.
ત્યારે લગભગ પંદર વીસ મિનિટ રાત્રે એને ટાઈમ મળે, કેમ કે એને ટાઈમ નથી મળતો.
હમ હમ.
સવારે આઠ વાગ્યાની બસ આવી જાય છે એટલે આઠ વાગ્યાની એ ઘરેથી નીકળી જાય, પાંચ વાગે ઘરે આવે આવે પછી ચા નાસ્તો કરીને ટ્યુશન જાય, પછી એક ટ્યુશન પતે પછી ઇંગ્લિશનું ટ્યુશન જાય, ત્યાંથી સાત વાગે આવે આવે જમે અને પછી એ પોતાનું હોમવર્ક કરવા.
હા. બરાબર. બરાબર. અચ્છા.
અમારે કોઈ દિવસ એને ટોકવી નથી પડતી કે તું હોમવર્ક કરવા બેસ.
અચ્છા, હા.
એ પોતાની જાતે જ.
પોતાની જાતે જ તૈયાર.
અમારું કદાચ પચાસ ટકા પચાસ ટકા એની પોતાની મહેનત છે અને સૌથી વધારે ભાવદર્શનના જે શિક્ષકો છે એ લોકોની ખૂબ મહેનત છે.
હા હા. બરાબર, ચાલો, સરસ.
ને પોતાના બાળ પોતાનું જ બાળક છે ને એ રીતે એ લોકો પર્સનલી બાળકો પર ધ્યાન આપે છે.
બરાબર છે. ઓકે.
અને ખૂબ સરસ ત્યાંનું એજ્યુકેશન.
હમ. અચ્છા વેદાંશી, તારા ક્લાસ ટીચર કોણ છે?
કરુણાબેન.
કરુણાબેન. કયો સબ્જેક્ટ લઈ?
ગુજરાતી.
ગુજરાતી. અને સ્કૂલમાં ફેવરેટ ટીચર કોણ તારા?
એમને બધા જ ગમે.
બધા જ, બધા જ ગમે. કોઈને એકનું નામ ના લેવાય કે બીજાને ખોટું લાગી જાય એવું ને? ચાલો, તારા બેસ્ટ ફ્રેન્ડનું નામ કે મને છે કોઈ? બેનપણી જાહ્નવી.
જાનવી.
તેના કેટલા પર્સન્ટેજ છે?
અઠ્ઠાણું જેવા છે એના.
અઠ્ઠાણું જેવા છે, એટલે મતલબ તારા જેટલા જ છે, બરાબર. ફ્રેન્ડ સર્કલ બહુ સારું હોવું જોઈએ સ્કૂલની અંદર, કોલેજમાં અંદર, બરાબર ને? ઓકે, ચાલો, તું ખૂબ આગળ વધે, ખૂબ પ્રગતિ કરે, મમ્મી પપ્પાનું નામ રોશન કરે, બરાબર. અને તું કોમર્સ લાઇનમાં જે કોઈ પણ કેરિયરમાં જશે તો એમાં પણ તું ટોપ જ કરશે એવું મને સો ટકા ખાતરી છે. તો એ બધા માટે શુભેચ્છા તને અને કોંગ્રેચ્યુલેશન ફરીથી. હા, thank you.